વાગ્યાથી આવેલા છે. કેટલા જણ બે વાગ્યાથી છે ભાઈ? આ બે વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ લખી દઉં છું.
હું આજે લખી દઉં તમને ત્રણ મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
આગળ આગળ બી લખેલું જ છે,
પ્રાંત પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી, આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરખા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ત્યારે જ લખી દીધેલું આપણે.
ચાર વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર ઓપરેટર જ નથી એ.
ઓપરેટર નથી તો મૂકો ને તમે, ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનું. સીધું સીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો.